નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા અને મારી સાથે છે કૃષ્ણ. તમારા મનની વાતના બુલેટિનમાં વાત કરીએ તો જમિયતપુરાના પ્રભા હનુમાનજી મંદિરમાં સત્તાને લઈને વિવાદ, કાલુપુર તાબાના મહંતની વરણી થતા હોબાળો મચ્યો. પાટનગર ગાંધીનગરના જમિયતપુરામાં મંદિરમાં સત્તાને લઈને વિવાદ સર્જાયો છે. ગ્રામજનો અને કાલુપુર સંપ્રદાય વચ્ચે પ્રભા હનુમાન મંદિર માટે વિવાદ સર્જાયો છે. ત્યારે આ સમગ્ર મામલો વધે તે પહેલા જ આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો. કાલુપુર સંપ્રદાય કબજો લેવા માટે મંદિરે જતા ગ્રામજનોનો વિરોધ સામે આવ્યો હતો, જેમાં ગાંધીનગરના જમિયતપુરામાં મંદિરમાં સત્તાને લઈને વિવાદ સર્જાયો છે. ગ્રામજનો અને કાલુપુર સંપ્રદાય વચ્ચે પ્રભા હનુમાન મંદિર માટે વિવાદ સર્જાયો છે. કાલુપુર તાબાના મહંતની વરણી થતા વિવાદ વકર્યો હતો અને કાલુપુર સંપ્રદાય કબજો લેવા માટે મંદિરે જતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, તેમજ જમીન ગ્રામ પંચાયતની માલિકીની હોવાનું કહી વિરોધ કર્યો હતો.
આ સાથે જ આગળ વાત કરવામાં આવે તો આંગળીયા પેઢીઓમાં આજે પણ સીઆઈડી ક્રાઇમની તપાસ યથાવત રહી છે. 18 કરોડ રોકડ, 1 કિલો સોનું અને 66 મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. રાજ્યભરમાં આંગળીયા પેઢીમાં સીઆઈડી ક્રાઇમની તપાસ આજે પણ યથાવત જોવા મળી રહી છે. વાત જાણે એમ છે કે સીઆઈડી ક્રાઇમની ટીમને તપાસ દરમિયાન કરોડોના વ્યવહારો મળી આવ્યા છે. આંગળીયાની 12 પેઢીની અલગ અલગ ઓફિસોમાં સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે. વિગતો મુજબ સીઆઈડી ક્રાઇમની તપાસમાં અત્યાર સુધી 18 કરોડ 19 લાખની રોકડ તેમજ 1 કિલો સોનું, 66 મોબાઈલ સહિત મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. તો આ સાથે જ 75 લાખનું વિદેશી ચલણ પણ તપાસ દરમિયાન મળી આવ્યું છે. ગુજરાતભરની આંગળીયા પેઢીમાં હાલ સીઆઈ
ગુજરાત પરની આંગડિયા પેઢીમાં હાલ સીઆઈડી ક્રાઇમની તપાસ ચાલી રહી છે, ત્યારે આજે પણ અનેક આંગડિયા પેઢીમાં સીઆઈડી ક્રાઇમની તપાસ ચાલી રહી છે. આગળ વાત કરવામાં આવે તો અમારી પાર્ટીને ખતમ કરવાનો પ્રયાસ, અરવિંદ કેજરીવાલે બીજેપી પર કર્યા આકરા પ્રહારો. દિલ્હી લીકર પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં 10 મેના રોજ સુપ્રીમ કોર્ટમાંથી વચગાળાના જામીન મળ્યા બાદ અરવિંદ કેજરીવાલ કનોટ પેલેસના હનુમાન મંદિરે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે પૂજા કરી અને હનુમાનજીને પગે લાગ્યા હતા અને અહીંથી નીકળ્યા બાદ તેઓ નજીકના શનિ મંદિર અને નવગ્રહ મંદિર પર પહોંચ્યા હતા. આ પછી કેજરીવાલ આમ આદમી પાર્ટીના મુખ્યાલય પહોંચ્યા હતા અને પાર્ટી હેડક્વાર્ટર ખાતે કેજરીવાલના સ્વાગત માટે ભવ્ય તૈયારીઓ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં સમર્થકોને સંબોધતા અરવિંદ કેજરીવાલે કહ્યું કે 50 દિવસ પછી તમારી વચ્ચે આવીને મને સારું લાગે છે. આજે હનુમાનજીના આશીર્વાદ લીધા છે, ત્યારબાદ શિવ મંદિર અને શનિ મંદિર ગયા હતા. બજરંગ બલીની અમારા પક્ષ પર ઘણી કૃપા છે, તેમના કારણે જ હું તમારી વચ્ચે છું. કોઈને આશા ન હતી કે ચૂંટણીની વચ્ચે હું તમારી વચ્ચે આવીશ. તેમણે કહ્યું કે વડાપ્રધાને અમારી આમ આદમી પાર્ટીને કચડી નાખવામાં કોઈ કસર છોડી નથી.
એક વર્ષમાં અમારી પાર્ટીના 4 ટોચના નેતાઓને જેલ મોકલી દીધા છે. જે લોકો મોદીજીને મળવા જાય છે તે અમને પણ બધું કહે છે. કેજરીવાલે કહ્યું કે મોદીજી દેશના તમામ નેતાઓને ખતમ કરવા માંગે છે, વિપક્ષના તમામ નેતાઓને જેલ મોકલશે. અને તેમણે કહ્યું કે મારી પાસેથી એફિડેવિટ પણ લખાવી લો, જો તેઓ આ ચૂંટણી જીતી ગયા છે તો થોડા દિવસોમાં મમતા બેનર્જી, તેજસ્વી યાદવ, સ્ટાલિન જેલમાં હશે. તેમણે ભાજપના એક પણ નેતાને નથી છોડ્યા. તેમણે શિવરાજસિંહ ચૌહાણ, વસુંધરા રાજે, મનોહરલાલ ખટ્ટરની રાજનીતિ ખતમ કરી દીધી છે. જો તેઓ પણ આ ચૂંટણી જીતી જશે તો આગામી 2 મહિનામાં તેઓ યુપીના મુખ્યમંત્રીને બદલી નાખશે. વન નેશન વન લીડરનો અર્થ થાય છે કે દેશમાં એક જ નેતા બચશે. કેજરીવાલે કહ્યું કે બીજેપી કોઈ કામ ન કરો અને આમ આદમી પાર્ટીને કચડી નાખો. આ લોકશાહી નથી. 75 વર્ષમાં આ રીતે કોઈ પાર્ટીના નેતાઓને હેરાન નથી કરવામાં આવ્યા, આપને કરવામાં આવ્યા છે, જેમાં નેતાને હેરાન પરેશાન થવું પડ્યું હતું. અને પીએમ મોદી કહે છે કે અમે ભ્રષ્ટાચાર સામે લડી રહ્યા છીએ અને તેમણે ભ્રષ્ટ લોકોને પોતાની પાર્ટીમાં સામેલ કરી લીધા છે. કોઈને ડેપ્યુટી સીએમ બનાવી દીધા છે તો કોઈને મંત્રી બનાવી દે છે. તેમણે કહ્યું છે કે જો ભ્રષ્ટાચાર સામે લડવું હોય તો અમારી પાસેથી શીખો. પંજાબની અંદર અમારા મંત્રીએ પૈસા માંગ્યા, કોઈને ખબર નથી, પરંતુ અમે તેની સામે કાર્યવાહી કરી. તેમણે કહ્યું કે કેજરીવાલની ધરપકડ કરીને તેમને સંદેશો આપ્યો છે કે જો હું કેજરીવાલની ધરપકડ કરી શકું છું તો કોઈની પણ ધરપકડ કરી શકું છું. તે જ રીતે કેજરીવાલે કહ્યું કે મોદીજી આવતા વર્ષે 17 સપ્ટેમ્બરે 75 વર્ષના થઈ રહ્યા છે. 2014માં મોદીજીએ નિયમ બનાવ્યો હતો કે ભાજપમાં જે 75 વર્ષના થશે તેને નિવૃત્ત કરી દેવામાં આવશે. સૌથી પહેલા લાલકૃષ્ણ અડવાણીને નિવૃત્ત કર્યા, પછી મુરલી મનોહર જોશી, સુમિત્રા મહાજન, યશવંત સિંહાને નિવૃત્ત કરવામાં આવ્યા. હવે મોદીજી આવતા વર્ષે 17મી સપ્ટેમ્બરે નિવૃત્ત થવાના છે. હું ભાજપને પૂછવા માંગુ છું કે તમારા વડાપ્રધાન પદના ઉમેદવાર કોણ છે? તેમણે કહ્યું કે જો તેમની સરકાર બનશે તો પહેલા આગામી 2 મહિનામાં તેઓ યોગીજીનો નિકાલ કરશે અને પછી મોદીજીના સૌથી ખાસ વ્યક્તિ અમિત શાહજીને વડાપ્રધાન બનાવશે. કેજરીવાલે કહ્યું કે મોદીજી પોતાના માટે નહીં પણ અમિત શાહ માટે વોટ માંગી રહ્યા છે. તેમણે કહ્યું કે મને પદની લાલચ નથી.
એક સાથે આગળ વાત કરવામાં આવે તો રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલના ટ્રસ્ટી અને ડીઈઓના વિવાદને કારણે બાળકોનું ભવિષ્ય જોખમાયું છે. ahemdabad શહેરના શાહીબાગ વિસ્તારમાં રાજસ્થાન સેવા સમિતિ ટ્રસ્ટ સંચાલિત રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલના ટ્રસ્ટી અને ડીઈઓના કારણે બાળકોનું ભવિષ્ય જોખમાયું છે. શાળામાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે પહેલાં જ રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલે ધોરણ 9ના વર્ગો બંધ કરી દીધા છે. શાળાના આ નિર્ણય સામે વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. ડીઈઓએ શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની સૂચના આપ્યા છતાં શાળાના સંચાલકો ધોરણ 9ના વર્ગો બંધ કરવા માંગે છે. હવે આ સમગ્ર મામલે રાજસ્થાન સ્કૂલના ટ્રસ્ટીના નિવેદનથી વિવાદ વધ્યો છે. તો ડીઈઓએ શાળાની મુલાકાત લીધી હતી. રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલ ગ્રાન્ટેડ છે.
વાલીઓએ આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ પણ કરવામાં આવી હતી, જેથી જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની મુલાકાત લીધી હતી અને વર્ગ બંધ ન કરવા માટે આદેશ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે સ્કૂલ બંધ કરવા કોઈ મંજૂરી લેવામાં આવી નથી તથા ગ્રાન્ટેડ સ્કૂલ હોવાથી બંધ કરી શકાશે નહીં. જો વર્ગ પ્રમાણે વિદ્યાર્થી સંખ્યા હોય તો એ વર્ગ ચાલુ જ રાખવા પડે. ગ્રાન્ટેડ શાળા માટે વિદ્યાર્થીઓની સંખ્યા 36 છે, એ પ્રમાણે જો સંખ્યા જળવાય તો શાળા ચાલુ જ રહેશે. શિક્ષકની જરૂરિયાત હોય તો સરકાર દ્વારા કરવામાં આવતી જ્ઞાન સહાયકની ભરતીમાંથી તેઓ લઈ શકે છે. શા માટે ધોરણ 9માં પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે એ વિશે જણાવતો રાજસ્થાન સેવા સમિતિ દ્વારા આજ શિક્ષક સંકુલમાં જ્ઞાનોદય હિન્દી પ્રાથમિક શાળા ચાલે છે. આ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ધોરણ 8માં પાસ થાય પછી સંસ્થાની જ રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલમાં ધોરણ 9માં પ્રવેશ મેળવે છે. પણ હવે રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલે ધોરણ 9ના વર્ગોમાં પ્રવેશ આપવાનું બંધ કરી દીધું છે. આ અંગે શાળા સંચાલકોએ કારણ આપ્યું હતું કે સ્કૂલને કાયમી શિક્ષકો મળતા નથી. પણ બીજી બાજુ શાળા સંચાલકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ તેમજ સરકાર પાસે પ્રવાસી જ્ઞાન સહાયકની પણ માંગણી કરી નથી. એડમિશન માટે આવેલા વાલીઓએ લિવિંગ સર્ટી પકડાવી દેવાયા. વાલીઓએ કહ્યું હતું, 23 એપ્રિલે જ્યારે એડમિશન માટે આવ્યા ત્યારે સ્કૂલના સંચાલકો દ્વારા લિવિંગ સર્ટિફિકેટ પકડાવી દેવામાં આવ્યા હતા અને કહ્યું કે વિદ્યાર્થીઓને અહીંથી લઈ જાઓ, અમે ધોરણ 9માં વર્ગો બંધ કરી રહ્યા છીએ. જ્યારે વાલીઓએ શાળાના સંચાલકોને સવાલ પૂછ્યા કે કેમ બંધ કરી રહ્યા છો, તો સંચાલકોએ ઉડતો જવાબ આપ્યો હતો કે અમારી પાસે શિક્ષક નથી, તમે 8મું ધોરણ, 10મું ધોરણ અને 11મું ધોરણ ભણાવી શકો છો, પણ 9મા ધોરણ માટે શિક્ષક નથી.
ત્યારે આગળ વાત કરીએ તો vadodaraમાં ટ્રકની એક્સેલ તૂટી જતા ફતેગંજ બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. vadodara શહેરના ફતેગંજ બ્રિજ પર આણંદ આકલવથી જબલપુર જતી 35 ટન માલ ભરેલી ટ્રકનું એક્સેલ તૂટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેથી પોલીસે એક તરફના બ્રિજ પરનો ટ્રાફિક બંધ કર્યો હતો. ગઈ મોડી રાત્રે અકલાવથી જબલપુર જઈ રહેલી ટ્રક ફતેગંજ બ્રિજ પરથી પસાર થતી હતી, ત્યારે અચાનક જ ટ્રકનો એક્સેલ તૂટી જતા ટ્રક એક બાજુ નમી પડી હતી. નસીબ જોગે રાત્રિના સમયે ખાસ વાહનો પસાર થતા નહીં હોવાથી ગમખ્વાર અકસ્માત ટળ્યો હતો. ફતેગંજ બ્રિજ પર એક બાજુ ટ્રકનો એક્સેલ તૂટી જતા ઢળી પડી હતી, જેથી બ્રિજ પરનો ટ્રાફિક જામ થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને તાત્કાલિક અસરથી એક બાજુનો ટ્રાફિક બંધ કર્યો હતો, જેથી બીજી તરફના બ્રિજના ભાગમાં વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી.
એ સાથે vadodaraની વાત કરવામાં આવે તો vadodaraના આજવા રોડ પર પોલીસ વાહને બાઇક ચાલકનો ભોગ લીધો. અકસ્માત સર્જનાર પોલીસ વાહનનો ચાલક વાહન લઈને નાસી ગયો. vadodara શહેરના આજવા રોડ ઉપર પસાર થતા બાઇક ચાલકને પોલીસ વાહને ટક્કર મારી ગંભીર ઇજા પહોંચાડી હોવાથી તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું.
કપુરાઈ પોલીસ મથકમાંથી મળતી વિગત મુજબ બપોરે 2 વાગ્યા પછી vadodara તાલુકાના સિકંદરપુરા ગામના ડાયાભાઈ પરમારનો દીકરો નિલેશ પોતાની બાઇક લઈને કામ અર્થે vadodara તરફ આવી રહ્યો હતો, ત્યારે સફેદ રંગની બોલેરો જીપમાં ચાલકે નિલેશની બાઇકને ટક્કર મારી હતી. તેના કારણે નિલેશ ફૂટબોલની જેમ ફંગોળાઈને રોડ પર પડ્યો હતો. લોહીલુહાણમાં પડેલા નિલેશને એ જ હાલતમાં છોડી પોલીસ પ્રજાનો મિત્ર ગણાય હોવા છતાં પણ પોલીસ વાનનો ચાલક નફટાઈપૂર્વક પોતાની જીપ લઈને નાસી ગયો હતો. પ્રત્યક્ષદર્શીઓએ સંવેદન વાહિની પોલીસ જવાનો પ્રત્યે ફિટકારીની લાગણી વરસાવી છે અને 108ની મદદથી નિલેશને સયાજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ કેસમાં વાહન ચાલક સામે કેવા પગલાં લેવાય છે તે તો સમય જ કહેશે.
ત્યારે સુરતના સિંગણપોરમાં અસંતોષકારક પરિણામ આવતા વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું. 2 દિવસ પહેલા બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન તેમજ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કર્યું હતું અને સુરતના સિંગણપોર ખાતે રહેલા ભાવિન મારુ નામના વિદ્યાર્થીએ ધોરણ 12 કોમર્સની પરીક્ષા આપી હતી, જેનું પરિણામ 2 દિવસ પહેલા આવ્યું હતું અને ભાવિન મારુએ ધોરણ 12ની પ્રવાહની એક્સટર્નલ પરીક્ષા આપી હતી અને પરીક્ષા બાદ ભાવિન મુંબઈમાં તેના કાકાના ઘરે ગયો હતો. ધોરણ 12ની પરીક્ષામાં 60% આવ્યા હતા, જેમાં તારીખ મેના રોજ રિઝલ્ટ હોવાથી ભાવિન પરત પોતાના ઘરે આવ્યો હતો, જે બાદ શુક્રવારે રિઝલ્ટ જાહેર થયું હતું અને ભાવિને ધોરણ 12 કોમર્સની પરીક્ષામાં 60% આવ્યા હતા. ત્યારે ધાર્યા કરતા પણ સારું પરિણામ ના આવતા ભાવિનને લાગી આવતા તેણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે નિવેદન લેવાની તજવીજ હાથ ધરી હતી અને સમગ્ર બાબતે પરિવારજનોને જાણ થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યો હતો. આ સમગ્ર બાબતે પરિવારજનો દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી મૃતદેહનો કબજો મેળવી તેને પીએમ અર્થે મોકલ્યો હતો. પોલીસ દ્વારા આ સમગ્ર મામલે પરિવારજનોનું નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.